નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. માર્ચમાં મહિનામાં ઓગણસાઠ વર્ષ બાદ ગ્રહોનો મહાસંયોગ બની રહ્યો છે. આ પાંચ રાશિના જાતકોને ધનલાભ થશે. જ્યોતિષ અનુસાર માર્ચ બે હજાર પચીસનો મહિનો ગ્રહ ગોચરની દૃષ્ટિથી ખૂબ ખાસ રહેવાની છે, કેમ કે આ મહિનામાં એક મોટી ખગોળીય ઘટના ઘટવાની છે. માર્ચમાં છ ગ્રહ મીન રાશિમાં એકસાથે આવશે. આ દરમિયાન ગ્રહોની આવી સ્થિતિ દુર્લભ સંયોગ બનાવી રહી છે. રાહુ શુક્ર મીન રાશિમાં પહેલેથી જ બિરાજમાન રહેશે. માર્ચ મહિનાની ઓગણત્રીસ તારીખે શનિનું પણ મીન રાશિમાં ગોચર થશે. આ સિવાય બુધ ગ્રહ પણ મીન રાશિમાં હશે, જ્યારે ચૌદ માર્ચે સૂર્યદેવ પણ મીન રાશિમાં પ્રવેશ કરશે. અઠ્ઠાવીસ માર્ચે ચંદ્ર પણ મીન રાશિમાં આવી જશે, જે બાદ ઓગણત્રીસ માર્ચે છ ગ્રહ એકસાથે મીન રાશિમાં એકત્ર થઈ જશે. ગ્રહોના આ મહાસંયોગથી પાંચ રાશિની કિસ્મત ચમકશે. નંબર એક, વૃષભ રાશિ. માર્ચમાં બનવા જઈ રહેલો ગ્રહોનો મહાસંયોગ વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ માનવામાં આવી રહ્યો છે. આર્થિક લાભ થશે. આ સમય વૃષભ રાશિના જાતકો માટે સકારાત્મક માનવામાં આવી રહ્યો છે. ગ્રહોનો મહાસંયોગનો શુભ પ્રભાવ કરિયર, આરોગ્ય, નોકરી અને આર્થિક જીવન પર પણ જોવા મળશે. આ દરમિયાન કરિયરમાં જોરદાર પ્રગતિ જોવા મળશે. વેપારીઓને આ દરમિયાન ખૂબ નફો મળશે. નોકરીમાં પ્રમોશનની સ્થિતિ સારી બની શકે છે. કાર્યક્ષેત્રમાં અધિકારીઓનો સાથ મળશે. દાંપત્ય જીવનમાં સુખ આવશે. નંબર બે, મિથુન રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માર્ચમાં બનવા જઈ રહેલા ગ્રહોના મહાસંયોગથી મિથુન રાશિના જાતકોનો સારો સમય શરૂ થશે. આર્થિક સ્થિતિ પહેલેથી સારી થશે. નોકરીમાં ઇન્ક્રીમેન્ટ અને પ્રમોશન મળશે. આ દરમિયાન આરોગ્ય સારું રહેશે. વેપારમાં આર્થિક વધારો થશે. જમીનથી જોડાયેલા કાર્યોમાં ખૂબ નફો પ્રાપ્ત થશે. નોકરિયાત જાતકોને આ દરમિયાન કાર્યસ્થળ પર સારો માહોલ જોવા મળશે.
અધિકારીઓનો સહયોગ પ્રાપ્ત થશે. વેપારના કાર્યમાં વિદેશ મુસાફરી કરવી પડી શકે છે. દરરોજ આવકમાં વધારો થશે. ધન લાભના ઘણા યોગ બનશે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ધન લાભના યોગ બનશે. વેપારીઓને ખૂબ નફો મળશે. નોકરિયાત જાતકોને શુભ સમાચાર મળશે. દાંપત્ય જીવન સુખી રહેશે. વેપારમાં આર્થિક સ્થિતિ પહેલેથી સારી થશે. પૈતૃક સંપત્તિનો લાભ મળશે. નવવિવાહિત જાતકોને ખુશખબરી મળી શકે છે. નંબર ચાર, મકર રાશિ. મકર રાશિના જાતકોને જે લોકો આર્થિક તંગીથી ઝઝૂમી રહ્યા છે તેમની ચિંતા પૂરી થશે. દેવું કે ખર્ચાથી પરેશાન લોકોને રાહત મળી શકે છે. રૂપિયાથી જોડાયેલા કાર્ય ઝડપથી પૂરા થશે. માતા પિતાથી આર્થિક સહયોગ મળશે. નોકરિયાત જાતકોનું પ્રમોશન થઈ શકે છે. નોકરીમાં સ્થાન પરિવર્તનનો પણ યોગ છે. વેપારીઓને આ દરમિયાન જોરદાર નફો મળશે. ધનની સ્થિતિમાં સુધારો થશે. નંબર પાંચ, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના કરિયર અને વેપારમાં લાભ થઈ શકે છે. વેપારીઓના જીવનમાં મનપસંદ સફળતા મળશે. કાર્યસ્થળ પર અધિકારી વર્ગથી સન્માન પ્રાપ્ત કરી શકે છે. નોકરીમાં પ્રમોશનનો યોગ બનશે. પૈતૃક સંપત્તિનો લાભ મળી શકે છે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.